કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજના એપિસોડમાં આપણે protein powder કઈ રીતે બનાવીશું. ટોટલ 17 વસ્તુથી બનાવેલો આ પાવડર દરરોજ માત્ર 1 ચમચી ખાવાથી અનેક રોગોમાં ફાયદાકારક છે. જે બાળકો હોય, ગર્ભવતી સ્ત્રી હોય કે વૃદ્ધ હોય, બધા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આ પાવડરથી protein shake કઈ રીતે બનાવવો અને ક્યારે પીવો અને ક્યારે ન પીવો એ પણ આપણે જોઈશું. અને આનો ઉપયોગ આપણે બીજી કઈ કઈ રીતે કરી શકાય એ પણ જોઈશું. આના અનેક ફાયદાઓ છે. આ પાવડર વજન ઘટાડવામાં, હાડકાને મજબૂત કરવામાં, પાચન શક્તિ વધારવામાં, ડાયાબિટીસને અને હાઈ બીપીને કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે અને હાર્ટ એટેકનું જોખમ પણ ઘટાડે છે. આના સિવાય પણ ઘણા બધા ફાયદાઓ છે. તો આ એક વખત બનાવી અને સ્ટોર કરી લો અને આ સ્ટોર કઈ રીતે કરવો એ પણ જોઈશું, જેથી લાંબા સમય સુધી એ સારો રહે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બન્યો ને તો લાઈક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, આ બધી જ વસ્તુ છે ને એમાં એટલા બધા સરસ સરસ વિટામિન અને પ્રોટીન મળે છે ને કે એની વાત જ ના પૂછો. તો આપણે એના માટે સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન મૂકી અને એની અંદર મખાના લઈ લઈશું. મેં અહીંયા મખાના છે ને એ 100 ગ્રામ લીધા છે અને તમારે જેટલો પાવડર બનાવવો હોય ને એના પ્રમાણમાં બધી ક્વોન્ટિટી તમારે સેટ કરવાની રહેશે. હું અહીંયા જે રીતે ક્વોન્ટિટી બતાવું છું ને એ રીતે તમારે ક્વોન્ટિટી લેવાની છે. તો મખાનામાં છે ને કેલ્શિયમ, મેગ્નેશિયમ, કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનની ઉણપ તરત જ પૂરી થાય છે. ફેટમાં પણ એ નિયંત્રણ આપે છે, જેથી વજન પણ ઘટે છે અને ગર્ભવતી મહિલાઓ અને બાળક માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તેમને બધા જ પોષક તત્વો મળી રહે છે. મિત્રો, આવું ક્યારેય જો મખાનામાંથી નીકળે ને તો એ કાઢી નાખજો, કારણ કે એ બહુ જ કઠણ હોય છે. એ આપણે જો ચાવામાં કે દાંતમાં આવશે ને તો દાંત પણ તૂટી જશે, એવું કઠણ હોય છે. તો આ છે ને એ પ્રોપર ફૂટેલું નથી હોતું, એટલે કાચું હોય છે, એટલે એને અલગ કાઢી લેવું. અને આપણે બીજા મખાના થોડા એવા ગરમ કરી લઈશું. અને આપણે બહુ વધારે પડતા શેકવાના નથી કે બ્રાઉન થઈ જાય કે એવા કોઈ, પરંતુ એમાંથી મોઇશ્ચર એટલે કે કોઈ જો હવા ભેજવાળી હોય અને હવાઈ ગયો હોય ને તો એ નીકળી જાય ને એટલા જ ગરમ કરવાના છે. હાથમાં આવે અને નવશેકા લાગે ને એટલા ગરમ કરીશું. તો આ ગરમ થઈ ગયા છે. હવે એની અંદર આપણે કાળા તલ નાખી દઈશું. કાળા તલ છે ને એ આપણે 50 ગ્રામ લીધા છે અને કાળા તલ નાખી દેવાના છે. કાળા તલમાં પણ પ્રોટીન ખૂબ જ પ્રમાણમાં હોય છે. Calcium, fibre, magnesium, fatty acid જેવા ઘણા બધા તત્વો છે. એનાથી હાડકાં મજબૂત થાય છે, ઇમ્યુનિટી પણ વધે છે. અને સફેદ તલ છે ને એ મેં 25 ગ્રામ લીધા છે. સફેદ તલમાં પણ કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે, જે હાડકાને સ્વસ્થ અને મજબૂત રાખે છે અને એનર્જી આપે છે અને એનર્જી સાથે સાથે વજન પણ નિયંત્રિત કરે છે. તો મિત્રો, આમાં છે ને થોડી શેકવામાં કે થોડી હલાવવામાં મજા નથી આવતી, એટલે થોડા મખાના કાઢી લઉં છું. મખાના કાઢી અને પછી ફરીથી એને ગરમ કરી લઈશ. મારે જો કે પહેલાં જ મખાના કાઢી લેવાની જરૂર હતી, પરંતુ એ રહી ગયું એટલા માટે મેં પછી કાઢી લીધા. હવે આ છે ને એ કલોંજી છે. કલોંજી થોડી કાળી, એટલે કે જે તલ હોય છે ને કાળા, એના કરતાં પણ એકદમ કાળો કલર હોય છે અને તલ જેવી જ હોય છે, પણ તલનો શેપ ચપટો હોય છે અને આનો ઉભરાવાળો શેપ હોય છે. તો આ કલોંજી છે ને એ શું કામમાં આવે છે? તો કે કલોંજી ખરતા વાળને અટકાવે છે અને ખરતા વાળને અટકાવવામાં અને એની હેલ્થ સારી કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ વજન ઘટાડવામાં પણ અને પાચન શક્તિ વધારવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી બદામ. તો બદામ છે ને એ મેં 25 ગ્રામ લીધી છે અને અખરોટ એ 50 ગ્રામ લીધી છે. ત્યાર પછી સૂકી ખારેક છે ને એ મેં 50 ગ્રામ લીધી છે અને આ ખારેકમાંથી મેં અંદરના જે બી હોય ને એ પહેલેથી જ કાઢી લીધા છે અને ચપ્પુથી થોડું ઘસો અને ત્યાર પછી આ રીતે ખોલશો ને એટલે એના બી ઇઝીલી નીકળી જાય છે. ત્યાર પછી પિસ્તા એ 25 ગ્રામ લેવાના છે. જે ખારા પિસ્તા આવે છે ને એ નહીં, પરંતુ જે મોળા પિસ્તા આવે છે ને એ લઈશું. આ બધું જ આપણે સરસ રીતે ગરમ કરી લઈએ. મિત્રો, બદામમાં પણ કેલ્શિયમ, મેગ્નેશિયમ છે, જે હાડકાને મજબૂત કરે છે અને ફાઇબર હોવાથી તે વજનમાં ઘટાડો કરે છે અને અખરોટમાં બહુ ઓછા પ્રમાણમાં ચરબી છે, જેના નિયમિત સેવનથી આપણું આયુષ્ય છે ને એમાં 5થી 10 વર્ષનો વધારો કરી શકાય છે અને વિટામિન અને પ્રોટીનથી પણ ભરપૂર છે, જે હૃદયરોગમાં, ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં સૂકું કોપરું લીધું છે. આ છે ને આખું જે વાટકો કોપરું આવે છે ને એને જ મેં છીણી લીધું છે. આપણે જે પોટેટો ચિપ્સનું છીણવાનું હોય ને એનાથી મેં સરસ આ રીતે છીણું લીધું છે. અથવા જો તમારે આ રીતે આખું ટોપરું મળી જતું હોય ને આવી રીતે સ્લાઇસ કરેલું, તો એ પણ તમે લઈ શકો છો, અથવા તો આનાથી ઇઝીલી સરસ રીતે કટ થઈ જાય છે. તો એ આપણે એની અંદર નાખી દઈશું. અને આ ટોપરું છે ને મેં 25 ગ્રામ જેટલું ટોપરું લીધું છે. ટોપરામાં પણ પ્રોટીન, વિટામિન, આયર્ન, કેલ્શિયમ પણ ખૂબ જ પ્રમાણમાં છે. અને મિત્રો વરિયાળી, તો વરિયાળી છે ને એ મેં અહીંયા 100 ગ્રામ લીધી છે. આ બધાના ફાયદા આપણે થોડા થોડા જોતા જઈશું ને તો કેમાંથી શું મળે છે અને કેટલો ફાયદો કરે છે ને એ આપણને થોડો વધારે ખ્યાલ આવશે. તો વરિયાળીમાંથી છે ને એમાં એન્ટી અલ્સર અને એન્ટી એસિડિટી જેવા ગુણધર્મો હોવાથી એ પેટની બળતરાને ઘટાડે છે અને પાચન શક્તિ વધારે છે. હવે મિત્રો, આ બદામ છે ને જુઓ તમે, થોડી ગરમ થઈને એટલે ફૂલાવા લાગશે.
તો સહેજ સહેજ ફૂલાઈ ગઈ છે અને હજી થોડી વધુ ફૂલાય ને ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. હવે ત્યાર પછી એની અંદર આપણે ઓટ્સ નાખી દઈશું. આ ઓટ્સ છે ને એ અહીંયા મેં 200 ગ્રામ જેટલા ઓટ્સ લીધા છે. ઓટ્સના તો જેટલા ફાયદાઓ કહીએ ને એટલા ઓછા છે. ઓટ્સ એક પૌષ્ટિક ખોરાક છે જે વજન ઘટાડવામાં તો ખૂબ જ મદદરૂપ થાય છે અને હાર્ટ એટેકથી પણ બચાવે છે, કેન્સર જેવા જોખમને પણ ઓછું કરે છે. આના તો જેટલા ફાયદા જાણીએ ને એટલા ઓછા છે. તો આ ઓટ્સને પણ સરસ રીતે આપણે ગરમ કરી લઈશું. મિત્રો, આને લગભગ 1.5થી 2 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું ને એટલે બધું જ સરસ ગરમ થઈ જશે. હવે એની અંદર આપણે કાજુ 20 ગ્રામ લીધા છે, ત્યાર પછી પમ્પકિન સીડ્સ છે એ પણ 20 ગ્રામ લીધા છે અને ત્યાર પછી આ સનફ્લાવર બીજ છે તો એ પણ મેં 20 ગ્રામ લીધા છે અને આ છે મગજતરીના બી એટલે કે વોટરમેલન બીજ, એ પણ 20 ગ્રામ લીધા છે. મિત્રો, પમ્પકિન સીડ્સ એટલે છે ને કોળાના બીજ થાય, તો એ બધા જ બીજ મેં 20-20 ગ્રામ લીધા છે. આ બધી જ વસ્તુ તમને ક્યાંથી મળી જશે ખબર છે? તો કે આજુબાજુમાં તમારે કોઈ મોલ જેવી મોટી શોપ હોય ને તો ત્યાંથી મળી જશે, અથવા તો મોલમાં પણ બધી જ વસ્તુ મળી જશે, ત્યાં અવેલેબલ હોય જ છે. અને અથવા તો કાદરભાઈ વૈદ કે કાદરભાઈ વોરા એ જે ઓસડિયા બધા જ પ્રકારના ઓસડિયા રાખતા હોય છે, ત્યાં પણ તમને આ બધી જ વસ્તુ મળી જશે, તો તમે ત્યાંથી લઈ શકશો. હવે આ બધા જ વસ્તુને આપણે ગરમ કરી લઈએ એકદમ સરસ રીતે. અને ત્યાર પછી આ છે ને મેં શું નાખેલું છે ખબર છે? આ ટેટી, એટલે કે આપણે જે સક્કરટેટી હોય ને એના બીજ છે. તો એના બીજ મને બીજે ક્યાંય ન મળ્યા, તો મારી પાસે છે ને જ્યારે સક્કરટેટી આવતી હતી ને ત્યારે એના બીને મેં કાઢી અને સૂકવી લીધા હતા અને એનો જ પાવડર બનાવી લીધો હતો, તો એ પાવડર જ મેં નાખી દીધો છે. સક્કરટેટીના બીજનો પાવડર કઈ રીતે બનાવવો ને એ તમારે રેસીપી જોઈતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવું ને ત્યારે છે ને એ હું તમને રેસીપી તમારી સાથે શેર કરી દઈશ. અને મિત્રો, આ ટેટી છે ને એ અમારી આજુબાજુ તો મને ક્યાંય ન મળી, પણ જો તમને તમારી આજુબાજુમાં ક્યાંય મળે ને તો મને કમેન્ટમાં કહેજો કે તમને ક્યાંથી મળી છે. આ બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ગરમ પણ સરસ થઈ ગયું છે. જે ટેટીના બીનો ડાયરેક્ટ પાવડર જ હતો એટલે એ આપણે લાસ્ટમાં નાખેલો છે, કારણ કે એને ગરમ થતાં બહુ વાર નથી લાગતી. હવે લાસ્ટમાં છેલ્લે આપણે મખાના નાખી દઈએ અને સરસ રીતે મખાનાને મિક્સ કરી દઈએ, કારણ કે પહેલાં તો મખાના મિક્સ થતાં થોડો પ્રોબ્લેમ થતો હતો, કારણ કે એનું જે જગ્યા છે એ વધારે રોકતું હતું એટલા માટે. અને ત્યાર પછી લાસ્ટમાં એક વસ્તુ નાખવાની છે, તો એ કઈ વસ્તુ છે ને એ હું જણાવું છું, પરંતુ પહેલાં તો આપણે મખાનાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં જે વસ્તુ નાખવાની છે ને એ છે ખસખસ. તો આ ખસખસ છે ને એક જ ચમચી જેટલી, એટલે કે 10 ગ્રામ જેટલી જ ખસખસ આપણે એની અંદર નાખીશું. ખસખસમાં કયા ગુણધર્મો છે ખબર છે? એમાં પ્રોટીન, ફાઇબર ને કેલ્શિયમ જેવા પોષક તત્વો તો છે જ, પરંતુ એના સેવનથી છે ને ઊંઘ બહુ જ સારી આવે છે અને જો માથું દુખતું હોય ને તો એ પણ મટી જાય છે અને દૂધ કરતાં એમાં 10 ગણું કેલ્શિયમ વધારે હોય છે.
તો આ બધા જ વસ્તુમાં છે ને ઘણા બધા વિટામિન પ્રોટીન હોય છે અને એક ચમચી દરરોજની ખાવાથી આપણી હેલ્થ પણ સારી રહે છે, શરીરમાં સ્ફૂર્તિ રહે છે, હાડકાં મજબૂત થાય છે, પાચન શક્તિ વધે છે, વજન ઘટે છે. તો આ ઘણા બધા ફાયદાકારક છે. તો દરરોજ એક ચમચી આનું સેવન કરવું જોઈએ. હવે આ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. નીચેથી પણ કાઢી અને ચેક કરી લઈએ કે એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે કે નહીં. એકદમ સરસ ઠંડી થઈ હશે ને તો જ ક્રશ કરવામાં એકદમ સરળતા રહેશે. તો આ આપણે મિક્સર જારની અંદર બધું જ ધીમે ધીમે ક્રશ કરી લઈશું. જેટલું મિક્સર જારમાં જ સમાય ને એટલું આપણે સમાવી અને એને એકદમ સરસ ક્રશ કરી લેવાનું. ક્રશ કરવામાં પણ થોડું ધ્યાન રાખવાનું છે. શું ધ્યાન રાખવાનું ખબર છે? એને પલ્સ મોડ ઉપર ક્રશ કરીશું, ક્રશ કરીશું અને બંધ કરીશું, કરીશું અને બંધ કરીશું, કારણ કે આ બધી જ વસ્તુ છે ને એમાંથી તેલ છૂટું પડતું હોય છે, એવી જ બધી વસ્તુ છે. તમે જોઈ શકો છો અહીંયા મારો જે પાવડર છે ને એકદમ સરસ પાવડર ફોર્મમાં છે, જરાય એ ચોંટ્યો નથી. તો આપણે આ રીતે જ પાવડર ફોર્મમાં કરવાનું છે, નહીંતર જો એ મિક્સરને એકદમ ફટાફટ ફેરવશો ને તો અધકચરું રહી જશે, ક્યાંક મોટા દાણા રહી જશે અને અમુક છે ને એમાંથી તેલ વધારે પડતું છૂટું પડી જશે ને તો એ એકદમ ભેગું થઈ જશે. એટલા માટે આપણે એવું નહીં કરીએ. તો બધું જ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે એને આપણે કઈ કઈ રીતે યુઝ કરી શકીએ ને એ પણ જોઈશું. તો અહીંયા મેં 2થી 3 ચમચા એક બાઉલમાં લઈ લીધા છે અને એની અંદર આપણે એક ગાંગડો ગોળનો લઈશું. હવે તમને જેટલું મીઠું કે વધારે ગળ્યું ફાવતું હોય ને એટલો તમે ગોળ લઈ શકો છો. વધારે પ્રમાણમાં કે ઓછા પ્રમાણમાં તમે કરી શકો. એ પાવડરની અંદર બધું જ સરસ મિક્સ કરી લઈશું હળવા હાથે અને મિક્સ થઈ જાય ને ત્યાર પછી એની આપણે સરસ રીતે એવી લાડુડી વાળી લઈશું. આ એક ચમચી જેટલો પાવડર આવે ને એટલી લાડુડી આપણે વાળીશું અને નાની નાની સરસ લાડુડી વાળી લઈશું. તમે જોઈ શકો છો કે આ લાડુડી એકદમ સરસ રીતે વળી જાય છે. અને આના યુઝ માટે આપણે છે ને દેશી ગોળનો જ ઉપયોગ કરીશું, કારણ કે આ બધા જ આપણે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો દેશી ગોળ છે ને એ પણ હેલ્થ માટે આપણો ફાયદાકારક છે. તો આ ગોળી તમે સરસ વળી ગઈ છે, જોઈ શકો છો. તો આ લાડુડી છે એ દરરોજની એક ખાઈ શકો છો. જો લાડુડી ન ખાવી હોય ને તો તમે શું કરી શકો કે એક ગ્લાસની અંદર એક ચમચી સાકરનો પાવડર લેવાનો છે, ખાંડનો પાવડર નહીં. અને એક ચમચી સાકરનો પાવડર અને એક ચમચી આપણે આ protein powder જે બનાવેલો છે એ, અને એક ગ્લાસ આખો દૂધનો ભરી લેવાનો છે. આ ઠંડુ દૂધ નહીં વાપરવાનું, આપણે નવશેકું દૂધ વાપરવાનું અથવા તો રૂમ ટેમ્પરેચર ઉપર દૂધ હોય એ જ આપણે લેવાનું છે. નવશેકું દૂધ હોય તો વધારે સારું. બધું સરસ મિક્સ કરી અને એને પછી આપણે પી શકાય છે. અને આને ક્યારે ક્યારે પીવાનું ને એ પણ આગળ આપણે જોઈ લઈશું. તો હવે બીજી કઈ રીતે એનો યુઝ કરીશું? તો જો દૂધ સાથે ન પીવું હોય, દૂધ ન ભાવતું હોય ને તો ગરમ પાણી એટલે કે નવશેકું સતત ગરમ પાણી હોય ને એને સાથે પણ તમે એને પી શકો છો. અને આને રાત્રે ક્યારેય નહીં પીવાનું, સવારે ભૂખ્યા પેટે અથવા તો સાંજે 5થી 6 વાગે ભૂખ્યા પેટે જમ્યા પહેલાં ખાઈ શકાય છે, જમ્યા પછી પણ ખાઈ શકાય છે.
હવે આને સ્ટોર કઈ રીતે કરવાનું? તો જુઓ મિત્રો, અહીંયા મેં એરટાઈટ ડબ્બો લીધો છે અને સ્ટોર કરવા માટે જલ્દી ખરાબ ન થાય ને એના માટે મેં વચ્ચે વચ્ચે આ રીતના કાગળના કટકા કરી, કોઈ પણ પ્લેન કાગળ હોય ને એવો લેવાનો, છાપાનો કાગળ નહીં લઈએ અથવા તો ટિશ્યુ પેપર હોય ને એ પણ લઈ શકાય. તો આ પેપર મેં વચ્ચે વચ્ચે રાખી દીધું છે, એટલે કે ક્યારેય પણ જો અંદર ભેજ આવી અને બગડવાની તૈયારી થાય ને તો એ ભેજ છે ને એ કાગળ શોષી લેશે, એટલે આ ખરાબ નહીં થાય. તો આ રીતે એને સ્ટોર કરી શકો છો. અને આ રીતે લાડુડી અથવા તો તમે દૂધ સાથે પણ એનું સેવન કરી શકો છો અથવા પાણી સાથે પણ તમે એનું સેવન કરી શકો છો. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. મિત્રો, તમને આનું સેવન કઈ રીતે કરવું ફાવશે એ મને કમેન્ટમાં કહેજો, દૂધ સાથે, લાડુડી કે પાણી સાથે. તો મિત્રો, આ રીતે protein powder બનાવી સ્ટોર કરી અને દરરોજ 1 ચમચી એનું સેવન જરૂર કરજો, ઘણા બધા રોગોમાં ફાયદાકારક થશે. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં કહેજો અને જો થોડી પણ ઉપયોગી બની હોય ને તો શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજાને પણ ઉપયોગી બને. અને હા, ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.